વિદ્યાર્થીઓનો લક્ઝરિયસ ફોર વ્હીલ કાર સીઝ સપાટ મામલે સુરત આરટીઓ ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કર્યા હવે આ કાર ચાલકો આગામી નેવું દિવસ સુધી વાહન હંકારી શકશે નહીં જો વાહન હંકારતા ઝડપાશે તો તેઓને સામે કાયદેસરની કાર્યવાહી કરાશે તે ઉપરાંત સુરત ડીઈઓ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવીને બે દિવસમાં જવાબ આપવા માટે કહ્યું હતું

રદ કરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓનો લક્ઝરિયસ ફોર વ્હીલ કાર સાથેનો વાયરલ વિડીયો સામે આવ્યો હતો સુરત આરટીઓએ ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે ઓગણીસ કાર ચાલકના ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત કરી નેવ દિવસ માટે સસ્પેન્ડ કર્યા છે હવે આ કાર ચાલકો આગામી નેવ દિવસ સુધી વાહન હંકારી શકશે નહીં જો વાહન હંકારતા ઝડપાશે તો તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે સુરત ડીઈઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પાઠવીને બે દિવસમાં જવાબ આપવા માટે કહ્યું હતું જેમાં સ્કૂલ દ્વારા ડીઈઓને મૌખિક ખુલાસો કર્યો છે કે આ ફેરવેલ પાર્ટીમાં કારનો કાફલો સ્કૂલની બહાર થયો હતો જેની જાણ અમને હતી નહીં વિડીયો વાયરલ થયા બાદ અમને જાણ થઈ હતી